સારીકા, શું અડે તમે? હા, ચોકણ હા, પેલો મંચુરિયન જાય. એ ભાઈ, ઓય, એ રહ્યો યા ભાઈ, આ તો રેટ, આ તો રેટ જો. હેડ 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 હેડ. તો હા બા. એ ભાઈ, એ આ તો રેટ. એવું કરી એવું નવો કોળા નવો. સારું, તમે ચોકણ હેડે હતી? ચોકણ ખાવા, ખાવા કે જમવા? ચોકણ જમવા. આ રહ્યો અમારો ટોલ્યો. ટોલા, તાર નામ હું? હા, એ ટોલા, તાર નામ હું એમ કે? વિવેક કેજી, વિવેક. અને રાતે તમે શું જમવા બનાવ્યું હતું એમ કેજી? રાતે આપણે શું બનાવ્યું હતું જમવા? દાળ ઢોકળી. શું બનાવ્યું હતું? હા, અને પોતા કેવો બનાવેલો? તું ધરે ખાધા? કેટલો પોતા ખાઈ તું? બે પોતા ખાઈ હતી? સાચું કઈ? અનાજુ બનાવવાનું શીશડી. અને આજ તો જમવા જવાનું છે. ચોકન જવાનું જમવા? માતાજી કે હનુમાન દાદા? માતાજી જવાનું. ચિયો માતાજી જવાનું? ચિયો માતાજી જવાનું? થોડી કાળકોમાઈ. એ ટોલા, તું કરી ગણ એ હાપુ આવે છે રે ભાઈઓ. એ ભાઈ, એ હાપુ, આ એ હાપુ આઈ.
નહીં
નહીં આવું ના. અરે ઓ ભાઈ, એ રહ્યો. એ day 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 day, કને મારો આવી લે.